Vadodara શહેરના સોમા તળાવ વિસ્તારમાં નજીવી બાબતે બબાલ થઈ. 16મી તારીખે બબાલ થયા બાદ ન્યાય માટેની માંગણી કરવામાં આવી રહી છે કે જે મારામારી કરનાર ઇસમો છે તેઓની સામે જ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, તે અંતર્ગત પોલીસ કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવી છે. સોમા તળાવ ખાતે થયેલા દ્વારકેશ રેસિડેન્સીના જે પરિવાર છે તેમની સાથે નીરજ સોની દ્વારા આજરોજ પોલીસ ભવન ખાતે પરિવારના સભ્યો સાથે પહોંચી પોલીસ કમિશનરશ્રીને આવેદનપત્ર આપી અને રજૂઆત કરી છે. મિત્રો, આક્ષેપ મુજબ 16મી તારીખના રોજ બાળકીના નામકરણના પ્રસંગે પરિવારના બે બાળકો પાર્કિંગમાં નીચે રમતા હતા ત્યારે નજીવી બાબતે જ બોલાચાલી થઈ. બોલાચાલીમાં મામલો બીચક્યો. મિત્રો, સામે પક્ષના લોકો આર્થિક રીતે તથા વગદાર હોય તેવા અન્ય સાથીદારો સાથે મળી અને નીરજ સોની અને તેમના પરિવારના અન્ય મહિલા તેમજ પુરુષ સભ્યો લાકડી અને બ્લોક પથ્થર વડે હુમલો કરતા જ નીરજ સોનીને ડાબી પાંસળીના ભાગે ફ્રેક્ચર થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. સમગ્ર મામલે કપુરાઈ પોલીસના બે પોલીસકર્મીઓ યોગ્ય રીતે ફરિયાદ ન લેતા સમાધાન કરી અને સમાધાનના દબાણ કરવામાં આવતા તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે પોલીસ કમિશનર શ્રીને તેમજ ગૃહ રાજ્યમંત્રીને આવેદનપત્ર આપી અને ફરિયાદ ફરીથી લેવાય અને ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આટલા જ આપણે હરીશભાઈ સોની નવા ઓફિસથી ઘરે આવે તે વખતે, બરાબર? આ ચિત્તા તેના મામા તથા તેના પિતા તથા તેની માતા, બરાબર? આવો મારવા લાગ્યા અચાનક મારા ભાઈ પર,
હા, મને મારી લીધો નીચે. અને પ્લસ મારી સાથે
મારા ભાઈને ગંદી ગાળો બોલી, બરાબર?
જાનલેવા હુમલો કરતા
5થી 6 જણા મારીને આ પગ આવું કીધું મને કે તારા પગ પોરા કરી દઉં કે આવડે બોલ કે.
તમે 15 લખાવો તો 15 તમારી ફરિયાદ ખોટી પડશે. એના કરતા એનો ગયેલો બાપો, છોકરાનો છોકરો, એની મમ્મી, એનો મામો, એમનો જ ઘસેડો કોર્ટમાં.
હા, તો નહીં હું કોઈ लिखवा दे ना
અને
તો પછી
वही सही છે.
હવે ને હાથ મિલ્યો હશે.
હા
વાગે મામાને બહુ લાત મારી.
હા
પથ્થર જો મારો ને એટલે પાંચ જો નામ લીધે ને મેં, પાંચ में से એકને પથ્થર મારો.
અરે કઈ વાંધો નહીં, એ પથ્થર મારે એનું ખાલી એટલે હું તમને કહું, તમે 15 ગણાવવા જુઓ ને પણ તમે લખાઈ નહીં હો કે મને મને આ મારી, મને મને આ મારી.
પણ આમાં ચલો, મને કઈ વાંધો નથી, પણ હવે આમાં એક કન્ફ્યુઝન શું છે કે હવે જેને પથ્થર મારે છે એનું નામ નથી હોતું. હવે હું
કઈ નહીં, વાંધો નહીં. એ સાત ચાર એટલે ચારમાંથી એકનું સૂચી કાઢવાનું તમારે. આ ઘરના ચાર મહિના બાપાનું કે એના મામાનું કોકનું સૂચી કાઢવાનું નામ, સમજ્યા?
બસ, તો મને કઈ વાંધો નથી.
જે વધારે જોર કર્યું એનું લખાઈ દેવાનું.
એનો સૌથી સૌથી વધારે એનો મામો.
એનું બધું હા, એના મામાનું સૂચી કાઢવાનું.
બસ, તો મામો લખાઈ દો, મામા પથ્થર મારે.
એના મામી એકલું બ્લોક લઈને પથ્થર મારે.
હા,
નહીં, એનો મામાએ બ્લોક જ લાત મારી છે, તૂટી છે.
હા, લાત આપણે એટલે
આજે તૂટી છે ને પસલી, એ લાખી
લાત.
લાખી તૂટી.
તૂટી છે.
મારવાની ધમકી આપી, બૂટ મારવા લાગે, બરાબર?
હા,
હા.
ત્યારબાદ
નીચે પાર્કિંગમાં બૂમા બૂમ પડતા.
અને બૂમાબૂમ પડતા જાણ મળી કે નીચે તમારા ભાઈને બધા માણસોએ ઘેરી લીધો હતો
જેથી મને જાણ થતા અમો નીચે, બરાબર, હું નીચે પાર્કિંગ
પાર્કિંગમાં, આપણા જ પાર્કિંગમાં.
સોસાયટીના પાર્કિંગ, બરાબર,
હા, આપણા દ્વારકેશના જ પાર્કિંગમાં
બીટામાં
સોસાયટીના પાર્કિંગમાં આવે. પછી
આવેલ. આવીને પકડી લીધેલો. તો હું ગયો છોડાવવા, કારણ કે એ લોકો, મેં તમને પહેલા જ કીધું, 12-15 જણા હતા, બરોબર છે. તો આમ આને છોડાતો છોડાતો એ લોકો મને જડી લીધો.
તે દરમિયાન
તો મને અહીંયા નાકમાં ફેટ મારી, આંખ પર ફેટ મારી.
આ બૂટ માર મારતા
અને એ લોકો પાસે બધા પાસે ઓજાર હતા, આપણા પાસે ઓજાર, કારણ કે આપણે ઘરમાંથી લઈએ એટલે આપણા
એટલે મારા ભાઈને બૂટ માર મારતા, બૂટ માર, એક જ મિનિટ, બૂટ માર મારતા હું તેને છોડાવવા, બરાબર, તેને છોડાવવા માટે ગયે.
હા, એને છોડાવો.
તે વખતે આ છોકરાનું નામ શું હતું?
જીતના મામા, સૌથી સીધો જીતના મામા.
જીતના મામાએ તમને શું મારી?
પહેલા ફેટ મારી તો નાકમાંથી લોહી નીકળ્યું હતું.
અને નાક પર મુક્કો મારે, બરાબર, તથા પછી
પછી બ્લોક ઘૂસીને મારવાની સ્ટાર્ટ કરી એ લોકોએ, કેમ કે બ્લોક તો એ લોકો,
બ્લોક મારે નહીં, મારે નહીં રવા દો. તમને જે મારી નહીં લખાવો, તમારે એ પ્રૂફ કરવાનો, સમજ્યા? જે મારે નહીં એ છોડ દો.
હા, પણ બ્લોક મારી તો ખરો ને.
તો એ કહું બ્લોક મારે તો બ્લોક લખાવો.
હા, તો બ્લોક તો એ જ કહું છું, આપણે જ્યાં સુધી આ છોડાઈએ છે ને એ એરિયો અહીંનો હતો, આ એરિયા સુધી પહોંચ્યા ને ત્યાં હું પડી ગયો હતો, ત્યાં માથામાં મારવાના હતા બ્લોક, પણ હું પડી ગયો હતો, આ કમરમાં વાગી, બાકી નહીં તો માથું ફાટી જતું હતું મારું.
હા, એટલે ભાઈ મારે નહીં બ્લોક
બ્લોક માર્યો તો જ
માર્યો છે, પાછળ માર્યો છે એમ.
એમ નહીં, હું શું કહું, બ્લોક પકડીને મારે તો કે છૂટો મારે તમને?
હા, છૂટો માર્યો. હા, છૂટો માર્યો, છૂટો માર્યો તો વાગ્યો છે ને.
છૂટો બ્લોક મારે ને? હા, એમ કહેવા માંગે, છૂટો વાગ્યો તો બ્લોક બ્લોક મારે અને સોસાયટી બ્લોક અને આપણા આનો આવો બ્લોક સિમેન્ટનો
સિમેન્ટના બ્લોક,
સિમેન્ટનો બ્લોક
એના બે ટુકડા પણ થયા છે ત્યાં.
લઈ મને છૂટો, બરાબર, કોસળીના ભાગે જમણી બાજુ નાખો,
નહીં, એ પાછળ વાગ્યો તો બ્લોક, અને જે લાત મારી, કેમ કે હું આમ પડી ગયો હતો તો બ્લોક પાછળ વાગ્યો જે.
પીઠ પાછળ મારે તો એ લખું તમે
લાત મારી હતી ક્રેક,
હા, લાત મારીને એ બૂટ, હવે આ બૂટ છે અને હું જોરથી મારે એટલે 10 નંબરની પછી હવે ડોક્ટર જોડે વાત થઈ મારી, મેં પૂછ્યું, એ મારે રિકવરી કેટલા દિવસમાં આવશે?
પીઠ પર મારે, બરાબર, મારા પીઠ પર મારે અને તથા લાત.
હા હા, જેમને બ્લોક માર્યો છે ને એ હું હવે ઓળખીને નામ તમને આપીશ, કેમ કે એનું નામ મને હવે ખબર નથી.
એ તો બ્લોક મારે એમ નહીં, પછી આમાં પેલી કોઈ ઓળખ પરેડ જેવું થાય નહીં એના
લાત ડાબી બાજુ પાછળ.
પણ એવું છે ને સાહેબ, હવે નામ નહીં, હું હવે હું સાતમા કઈ.
કરતા. એટલે તો
કહું કે તમે એના મામાને પૂછી કરો, હવે ફોનમાં ચક્કર ખાતા એને કરવી હોય તો પછી.
એના મામાએ લાત મારી છે.
અને પછી એને લખાવશે લોકો, એ તમારું નામ બોલો એટલે
મામાએ લાત મારી, એમાં પાંસળી તૂટી ગઈ.
હા, હવે એમાં
મામાએ, હા, અને લાત મારી પણ ડાબી બાજુ પાંચ ફ્રેક્ચર.
એક અરજ કરવા આવ્યા છે કમિશનર સાહેબ શ્રી પાસે કે 16 તારીખે, મારું નામ નીરજ અશોકભાઈ સોની છે, હું સોમા તળાવ ચાર રસ્તા પાસે રહું છું, દ્વારકેશ રેસિડેન્સીમાં. હું 16 તારીખે મારી નાની છોકરીનું નામકરણ હતું, જન્મ થયેલી, એનું નામકરણ પ્રસંગે મારા ઘરે પ્રોગ્રામ હતું ધાર્મિક નામકરણનું. તો મારા મોટા બેન યુપીથી આવ્યા હતા, મારા ભાઈ, મારા નાના બેન બધા પ્રોગ્રામમાં હતા. તો એક પ્રોગ્રામ પતી ગયા પછી મારા નાના બેન, એટલે મારા યુપીવાળા જે બેન છે, એમને અમે છોડવા જતા, એમની ટિકિટ હતી 5 વાગ્યાની, તો હું 3:45ની આસપાસ, 4 વાગ્યાની આસપાસ હું એમને છોડવા જતા રેલવે સ્ટેશન પર. અડધે રસ્તે પહોંચતા સોમા આજવા ચોકડીની આસપાસ મારી નાની બેનનો ફોન આવતા મને જણાવ્યું કે નાના આપણા જે નાની બેનનો છોકરો છે જય, એમને કંઈક બાજુવાળા ટાવરના છોકરાએ કંઈક રમતાની બાબતમાં એમનું ગળું દબાવ્યું છોકરાનું. મારી નાની બેન તેજલ વર્મા એ છોકરાને છોડાવવા જતા સામેવાળા જે આરોપી છે, એટલે સામેવાળા જે છોકરો છે જીત નામનો, એ જ વ્યક્તિએ બે છોકરા તો મારે માર્યો, મારી નાની બેન તેજલ વર્માને પણ બે લાફો માર્યા. નાની બેનને છોડાવવા જતા મારા બનેવી એ સામેવાળા છોકરા સ્ટમ્પ, જે ક્રિકેટ રમીએ સ્ટમ્પ લાઈને મારવાની ધમકી આપી. એ મારી બેને જણાવ્યું કે તું જલ્દી આય પરત પાછો, નહીં તો આ લોકો તારા બનેવીને માર નાખશે. હું અડધે રસ્તેથી પાછો આવ્યો, બેનને છોડ્યા વગર લઈને પાછો આવી ગયો. આવતા આજુબાજુના સોસાયટીવાળાએ બધા સમાધાન કરાયું કે ભાઈ નીરજભાઈ, તમારા ઘરે આજે પ્રસંગ છે, તમે ઘરે પ્રોગ્રામ ચાલે છે, તમારી બેબીનું નામકરણ છે, આ લફડા આપણે તમારા માટે નથી, તમે ઘરે તમે શાંતિથી તમે તમારો પ્રોગ્રામ પતાવો. સમાધાન કરાવી દીધું. અમે લોકો ઉપર જતા રહ્યા. 15 મિનિટની અંદર એ લોકો પાછા, એ લોકો બહારથી સોસાયટીના નહોતા, બહારથી ગુંડા બોલાયા હતા. કોઈના હાથમાં હોકી હતી, કોઈના હાથમાં ટીકમ હતા, કોઈની હાથમાં લોખંડની પાઇપ હતી, બ્લોક હતા, જે સિમેન્ટના જે બ્લોક આવે એ બ્લોક હતા. આવીને દરવાજા પર આવીને ઊભા હતા, બોલે કે બાયણું ખોલો. અને જોડ એ તો નસીબ સારું છે કે અમે કોઈ પણ અમારા જે લેડીઝ હોય કોઈ દરવાજા ખોલ્યા નથી.
ફૂલ દીધા હોત તો એક બે જણના અમારા મર્ડર થઈ ગયા હોત, કેમ કે સંપૂર્ણ મારવાના ઈરાદે જ આવ્યા હતા એ લોકો. આયા 15 જણા ગુંડાઓ બોલાયા હતા એમને નામચીન, હવે એમને આપણે તો ઓળખતા નથી. એ લોકો પછી નીચે જતા રહ્યા. મારો ભાઈ અને મારો છોકરો મોહિત સોની અને હરીશ સોની એ નીચે કંઈ અન્ય કારણથી મેં એમને મોકલ્યા હતા. એ નીચે એમને જાળ લીધા એ લોકોએ, ટોળાઓએ. મારા હરીશ સોનીને બહુ માર્યો, મારા છોકરાને ઉચકી ઉચકીને માર્યા. જે હોબાળો થતા અમે લોકો ફેમિલીના બધા નીચે મેમ્બર જતા, એ લોકોએ મને પણ માર મારતા મને બ્લોક પણ માર્યો છે. મારી આ પસલી તૂટી ગઈ છે. મારી માંગ એ છે સાહેબ કે પોલીસ ચોકીમાં જે ફરિયાદ 16 તારીખે જે નોંધાવાની હતી, કપુરાઈ પોલીસ ચોકીમાં જે ફરિયાદ નોંધાવાની હતી એ 16 તારીખે નથી લીધી.
કઈ પોલીસ સ્ટેશનમાં?
17 તારીખે હું મારા હોસ્પિટલથી ડિસ્ચાર્જ લઈને હું પોતે ગયો છું. 16 તારીખ 17 તારીખે સવારમાં મારા એફઆઈઆર માટે આવ્યા હતા, નોંધણી માટે, મારી અરજ લેવા માટે. તો એમને મને ધમકાઈને ડરાઈને મને એટલો બીવડાયો હતો કે તમે આ છોકરાની બાબતમાં લખાવશો તો તમારા નાના નાના બાળકો એ બાળ વિભાગમાં મોકલવામાં આવશે, તમારા છોકરાનું ભવિષ્ય બગડી જશે, પોલીસની એનઓસી નહીં મળે, ફ્યુચર બગડશે. તો અમે બધા બી ગયા હતા. તો એમાંથી પોલીસના જે સાહેબો આવ્યા હતા બે, એમનું નામ મને ખબર નથી, એ આવ્યા હતા. એમને મને જણાવ્યું કે એમના નામ તમે હટાવો, જે મેન મેન માણસો છે એમના નામ લખાવો. તો અમે અમારા છોકરાનું ભવિષ્યના કારણે અમે એમના નામ નથી લખાયા. તો આખો કેસ મારા બાજુ પલટાઈ દીધો છે એમને. અને હવે મારા હાથમાં હથિયાર નથી લખાયા એમના તરફે અને એમના તરફે હથિયાર લખાયા છે. આજે મને એમને હાજર કરવા મને બોલાયા છે. એમાં એમને મને કીધું છે લાકડી લઈને આવજો, જો લાકડી લઈને નહીં આવો તો તમારા રિમાન્ડ લેવામાં આવશે તમારા. આજે માર સાહેબ અમે ખાધી છે.
તમારી શું માંગણી છે?
અમારી આ નવી શરતે અમે અરજી જે છે રિયલ એ અમે આપીએ છીએ, એમને રજૂઆત કરીએ છીએ સાહેબને કે અમારી અરજી સ્વીકારીને નવેસરથી એફઆઈઆર કરીએ અને અમને ન્યાય અપાઈએ. કેમ કે આજે 15 ગુંડા અમારા ઘરે આવ્યા છે સાહેબ, અને અમે માર ખાધો છે. અને કોમ્પ્રોનો અમારા પાસે બહુ જ પ્રેશર આવે છે ઉપરથી. અને આ રાજકારણ છે કે રાજનીતિ છે એ અમને ખબર નથી. એ હવે ન્યાય કમિશનર સાહેબને અમે રજૂઆત કરીએ છીએ કે અમને ન્યાય અપાય.
મારું નામ તેજલ વર્મા છે. હું મારા મોટા ભાઈના ત્યાં પ્રસંગ હતો, નાની છોકરીનું નામકરણ હતું, તે મેં ગઈ હતી. તે પ્રસંગ પત્યા પછી મારો ભાઈ, મોટો ભાઈ મોટી બોનને છોડવા જતો હતો, ત્યારે અમે નીચે વિદાય કરવા આવ્યા હતા. પછી મારો ભાઈ જતો રહ્યો. એના પછી મારા બધા નાના નાના છોકરાઓની બાબતમાં બબાલ થઈ, તે મેં વચ્ચે ખાલી પૂછવા જ ગઈ, એમને સામેવાળા પાર્ટીએ મારા પર હાથ છોડ્યો છે, મારા હસબન્ડને પણ માર્યા છે. બે લાકડી લઈને આવ્યા હતા મારવા અને મારા છોકરાનું ગળું પણ દબાયું. એના પછી મેં મારા મોટા ભાઈને પણ બોલાયા. મારો મોટો ભાઈ પરત પાછો પણ આવ્યો અને એ પછી બધા સોસાયટીના બધાએ એવું કીધું કે તમે શાંત રહો, તો આ બધું પતાવી નાખો, એના પછી તમે ઉપર જાઓ. ઉપર અમે ગયા, બધું અમે વાતચીત કરી, અમે શાંતિથી થઈ ગયા. પછી એ લોકો હે ને 15-20 જણ આવ્યા અને કોઈ હોકી લઈને આવ્યું, કોઈ બ્લોક લઈને આવ્યું અને એ બધા આવતા હતા. પણ અમારે તો બાયનું અમે પહેલાં બંધ કરીને જ બેઠા હતા અને પછી એ લોકો આવ્યા ને તો અમે સાપરી તો પછીને જ મારી. અને એ લોકોને અમને એવું કહેતા હતા, તમે ખોલો, અમે ખોલત ને તો અમારું હાથ પગ માથું ફોડી નાખવાના હતા એ. અને અમારા બધા નાના નાના છોકરાઓ હતા. અને એના પછી અમે કેસ લખાવા ગયા પોલીસ સ્ટેશન, તો પોલીસવાળાએ મને પણ ધમકાઈ, મને કીધું કે તમારા નાના નાના છોકરાઓ જે છે ને બધાને પોલીસ સ્ટેશનમાં બધા બાલ વિભાગમાં તમારે બંધ કરવામાં આવશે, અને કે તમારી જે ભાઈની નાની છોકરી છે 9 દિવસની, એને પણ બાલ વિભાગમાં બંધ કરવામાં આવશે, અને કે સંવિધાન કરી લો, નહીં તો તમારો કેસ પાછો લઈ લો, અને નહીં તો તમારા છોકરાઓને બધાને અમે બંધ કરી નાખશું.
સંવિધાન કર લો.
શું માંગણી છે તમારી?
અમારી એ જ માંગણી છે કે અમારે ન્યાય મળવો જોઈએ. અને આ બધું અમને દબાણ આલે છે પોલીસવાળાઓ કે તમે કે પાછો કેસ લઈ લો. અને મારા ભાઈને પણ વાગ્યું છે, એમને અહીં ફ્રેક્ચર આવ્યું છે, અને વચલો ના ભાઈ છે એને પણ બહુ માર્યો, અને મારા હસબન્ડને પણ બહુ માર્યા એ લોકોએ.
ખોટી ખોટી ફરિયાદ લખી છે.
હા,
શું નામ છે આપનું?
તેજલ વર્મા છે મારું નામ, તો મારા હસબન્ડનું અનુપ વર્મા છે. અને જે મારા ભાઈને વાગ્યું છે તે નીરજ સોની છે, અને બીજા ભાઈને વાગ્યું ને તે હરીશ સોની છે.